હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. કેમ છો બધા? મજામાં? આપણે શીખીએ છીએ કે નાના નાના કન્સેપ્ટ ક્લિયર કરી અને ઇંગ્લિશ બોલતા કેમ શીખવું, એટલે કે ઇંગ્લિશમાં વાક્યો કેવી રીતના બનાવવા. મેં જોયું છે કે મોટાભાગના વિદ્યાર્થીઓ છે એ જ્યારે કોઈ ગુજરાતીનું ઇંગ્લિશ વાક્ય બનાવે છે ત્યારે શું કરે છે? તો એ ડાયરેક્ટ સીધે સીધું ઇંગ્લિશ વાક્ય બનાવતા હોય છે. આ જનરલ બધાની ટેવ હોય છે. ગુજરાતી છે ને એ બહુ લચકદાર ભાષા છે અને ગુજરાતીમાં ઘણા બધા શબ્દો તમે આડાઅવળા મૂકી શકો. જેમ કે અહીંયા રોજ હું રાજકોટ જાઉં છું, આને તમે ઘણી રીતના લખી શકો. રાજકોટ હું રોજ જાઉં છું એમ પણ કહી શકો, હું રોજ રાજકોટ જાઉં છું એમ પણ કહી શકો. પરંતુ ઇંગ્લિશ થોડી ડિસિપ્લિનવાળી ભાષા છે. ઇંગ્લિશમાં જ્યારે વાક્ય બનાવવા જઈએ ત્યારે તમારે ચોક્કસ શબ્દો એકબીજાની આગળ પાછળ મૂકવા પડે. તો આપણને ખબર છે કે મોટાભાગના વિદ્યાર્થીઓને ઇંગ્લિશમાં વાક્ય બનાવવામાં તકલીફ પડે છે. તો ચલો આજે શીખીએ કે ક્યારે બી કોઈ ગુજરાતી વાક્ય જુઓ તો પછી એનો ઇંગ્લિશ કરવા માટે કેટલી વસ્તુ ધ્યાનમાં રાખવાની. હંમેશા વાક્ય બનાવવું હોય ને તો પહેલો સવાલ પૂછો કોણ? પહેલો શું સવાલ પૂછવાનો? કોણ? વાક્યમાં કામ કોણ કરે છે? પહેલું વાક્ય જો, રોજ હું રાજકોટ જાઉં છું, તો શું સવાલ પૂછ્યું? કોણ રાજકોટ જાય છે? તો જવાબ આવશે હું રાજકોટ જાઉં છું. જે જવાબ આવે ત્યાંથી શરૂઆત કરો. ઓકે, જેમ કે બીજો છે, રવિ આવતીકાલે ક્રિકેટ રમશે. કોણ આવતીકાલે ક્રિકેટ રમશે? જવાબ આવશે રવિ. તો રવિ રમશે ત્યાંથી શરૂ કરો. ઓકે, તો પહેલું આપણે પૂછવાનું છે કોણ, હુ. ત્યારબાદ તમારે પૂછવાનું છે બીજું કે શું. શું એટલે કે હું શું કરું છું, રવિ શું કરે છે? આ સવાલ બીજો પૂછવાનો અને જે જવાબ મળે ને એ જ શબ્દ મૂકવાનો. આમ સીધે સીધું ગુજરાતીમાં હેલું નહીં જવાનું. ઓકે, ઇંગ્લિશ બનાવવું હોય તો ગુજરાતીના વાક્ય પ્રમાણે હેલું નહીં જવાનું. હું શું કરું છું? તો કે હું જાઉં છું. તો જવું એટલે ગો. રવિ શું કરે છે? તો કે રવિ રમે છે. રમવું એટલે પ્લે. ઓકે, રમવું એટલે પ્લે. પણ રવિ ક્યારે રમવાનો છે? આવતીકાલે. એટલે એના માટે એક શબ્દ આપણે મૂકવો પડશે વિલ. તો અહીંયા આવશે રવિ will play. આપણે શીખાતા. તો પહેલો સવાલ કોણ, બીજો સવાલ શું, ત્રીજો સવાલ તમે પૂછો ક્યાં.
એટલે કે સ્થળ. હું ક્યાં જાઉં છું? બરોબર, હું ક્યાં જાઉં છું? તો રાજકોટ જાઉં છું. I go Rajkot. અને સ્થળની આગળ ટુ મૂકવાની ટેવ રાખો. I go to Rajkot. Ravi will play, રમશે ક્રિકેટ. શું રમશે? ક્રિકેટ. અને અહીંયા એટ રાજકોટ. ક્યાં રમશે ક્રિકેટ? એટ રાજકોટ. રવિ રમશે ક્રિકેટ રાજકોટમાં. અને છેલ્લું પૂછો ક્યારે? ક્યારે હું આ કામ કરું છું? તો કે ભાઈ રોજ. તો રોજ એટલે ડેઈલી. રવિ ક્યારે કામ કરશે આ? તો કે આવતીકાલે, તો ટુમોરો. આ શબ્દ છેલ્લે રાખો. તો આ ફોર્મ્યુલાથી તમે ચાલશો તો કોઈ પણ ગુજરાતી વાક્ય ગમે એવું આડું અવળું હશે, તમે એને ઇંગ્લિશમાં સરસ મજાનું વાક્ય બનાવી શકશો. સિમ્પલ ફોર્મ્યુલા છે. પહેલાં પૂછો કોણ, કોણ પછી પૂછો શું, અને ક્યાં એટલે સ્થળ દર્શાવે. કોઈ પણ સ્થળ હોય ઇંગ્લિશમાં છેલ્લે દર્શાવો. ક્યારે એટલે સમય, સમય પણ ઇંગ્લિશમાં છેલ્લે દર્શાવો. સ્થળ અને સમય હંમેશા વાક્યમાં છેલ્લે મૂકવાની ટેવ રાખો તો ઇંગ્લિશ વાક્ય બહુ સરસ તમારાથી બનશે. જો આમાં ફરીથી ટ્રાય કરીએ આપણે. કોણ, આમાં કોણ મંદિરની મુલાકાત લે છે? અમે. ઓકે, અમે શું કરીએ છીએ? તો કે મુલાકાત લઈએ છીએ. મુલાકાત લેવીને ઇંગ્લિશમાં કહેવાય વિઝિટ. ક્યાં મુલાકાત લઈએ છીએ? મંદિરની. We visit temple. ક્યારે મુલાકાત લઈએ છીએ? સવારમાં, તો કે ઇન the morning. ઇંગ્લિશમાં વાક્ય આમ જમ્પ કરશે, મોટા ભાગે અહીંથી શરૂ થશે, પછી આમથી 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 આમ જમ્પ કરશે. એટલે આ કન્ફ્યુઝન હંમેશા બધાને હોય છે. તો હવેથી આ એક ફોર્મ્યુલા મુજબ તમે કામ કરો એટલે ઇંગ્લિશના વાક્યો બની જશે. આવું જ ઇઝી ઇઝી ફોર્મ્યુલા આપણે રોજ શીખતા રહીશું. તમને આ વિડીયોઝ ગમતા હોય તો ફ્રેન્ડ્સને, ગ્રુપ્સમાં બધાને જરૂરથી શેર કરજો. ચેનલને બી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.